પોરબંદરના નરસંગ ટેકરીમાં રહેતા અને બરફનું ક્રશર ચલાવતા કુશાલ લલિતભાઈ નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેનો મિત્ર અને પોતે ગત મોડી રાત્રે નાસ્તો કરવા ગયા હતા ત્યારે મિત્રો સાથે પૈસાની લેવડદેવડની બાબતે માથાકૂટ થઈ હતી. આ બાબતે ફરિયાદીને ફોન પર ધમકી આપી હતી. ત્યારબાદ અજાણ્યા શખ્સો દ્વારા બેટ અને બેઝબોલના ધોકા વડે માર માર્યો હતો. તેમજ ફરિયાદીને કાંઠલો પકડીને ધક્કો મારીને કારમાં બેસાડી દીધો હતો અને રોનક હોસ્પિટલ પાસે પહોંચી ચાલુ ગાડીએ આગળનું ખાનું ખોલી રિવોલ્વર કાઢીને બતાવી મારી નાખવાની ધમકી આપી અપહરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ કુશાલ લલિતભાઈ ટોડરમલ, નરસંગ ટેકરી સાંઈબાબાના મંદિર પાસે રહું છું. હું કાલ રાતના એક મારા મિત્ર ભેગો નાસ્તો કરવા ગયેલો હતો. ત્યાં બે જણા હતા, જમતા હતા. એમાંથી એક જણો આવે ને મારી હારે ગેરવર્તન કરવા માંડ્યો, મારામારી થઈ, બરાબર. એ પછી એ લોકોએ એને કોકને ફોન કર્યો, પછી 8-10 જણા આવી, એ 6 જણા બાઇકમાં આવ્યા, 5-6 જણા બીજા ગાડીમાં આવ્યા. ગાડીમાંથી ઉતરી ધોકા ને બેટ વડે મારી ઉપર હુમલો કર્યો અને ગાડીમાં બેસાડીને લઈ ગયા. અને ત્યાંથી કહેતા હતા કે તને મારી નાખશું, અને હનુમાન રોકડિયા બાજુ લઈ ગયા અને કીધું કે જલ્દી બોલવા માંડી કે અમારી સામે કેમ તું થયો તો. પછી એમાં ભલા મોરું જે હતો એને રસ્તામાં પિસ્તોલ કાઢી, મને કે આ લોડ જ હોય ગમે ત્યારે, આ ધ્યાન રાખજે, તને મારવા માટે જ હું લઈને ઘરેથી આવ્યો છે. ને મેં કીધું કે સાહેબ, ભલાભાઈ તમારે મારવું હોય તો મારી નાખો, બરાબર. તો એ ઓલા લોકો જે હતા ગાડીમાં એ વધારે મારવા માંડ્યા. પછી પોલીસનો ફોન આવ્યો એટલે પછી મને ઉતારી દીધો. બાકી ત્યાં જ્યાં જે ઘટના સ્થળે બનાવ બન્યો ત્યાં તો મને 10થી 15 મિનિટનું બેટને ધોકા વડે માર માર્યો.
કોણ કોણ હતા મારવામાં?
દિલીપ કારાવદરા, દીપક ઉર્ફે દીપુ ગોરાણીયા, ભલા મુરુ, નયન કેશવાલા, સાણત ઉર્ફે 37, પછી પલો કરીને કોઈ હતો, અને બીજા 3-4 જણા 5 જણા અજાણ્યા શખ્સ હતા. હું કોઈને ઓળખતો નથી.
કારણ શું?
કારણ એ જ કે ભાઈ અમે ત્યાં નાસ્તો કરવા ગયેલા હતા, તો ત્યાં બે જણા જે નાસ્તો કરતા હતા એમાંથી એક ભાઈ ને મારે જૂનો પૈસાનો વહીવટ હતો. એ ભાઈ તો કંઈ બોલતો તોય નહીં, એની ભેગો જે હતો એ આવીને બોલવા માંડ્યો કે તારે આને યાર પૈસાનો વહીવટ છે, શું છે, આ તે, એમ કરીને બાજવા માંડ્યા. બસ એ કારણ હતું. બીજું
એ બે જણા કોણ હતા પેલા જે માથાકૂટ થઈ?
એ અક્ષય બામણિયા અને આશીષ સોલંકી કરીને હતા. અક્ષય બામણિયા હારે મારે પૈસાનો વહીવટ હતો, પણ એ તો અમારે વાત થયેલી છે એટલે એ તો કંઈ એક ગાર પણ નહોતો બોલ્યો, પણ આ આશીષ સોલંકી જે છે એ ગેરવર્તન કરતો હતો ને એને મારી હારે મારામારી કરી હતી ચાલુ.